ભુજ જથ્થાબંધ બજારમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી કરવામાં આવી. ભુજ કામદાર યુનિયન અને ભુજ મજૂર વેલફેર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં નેશનલ હોકર ફેડરેશનના જનરલ સેક્રેટરી મોહમ્મદ લાખા અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. દેશનો શ્રમિક અર્થતંત્રમાં મહત્વનો ભાગ ભજવી રહ્યો છે. માલસામાનની હેરફેર અને લોડિંગ અનલોડિંગમાં મજૂરોનું યોગદાન મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે કઠિન હવામાનમાં પણ મજૂરો સતત કાર્યરત રહે છે. તેમણે ચિંતા વ્યક્ત કરી કે ઘણા મજૂરો બે ટંકનું ભોજન પ્રાપ્ત કરી શકતા નથી. સરકારી યોજનાઓના લાભો મજૂરો સુધી પહોંચતા નથી. અસંગઠિત ક્ષેત્રના મજૂરોના કાયદાઓ નબળા પડી રહ્યા છે. સામાજિક કાર્યકર રફીક બાવાએ મજૂરોને સંગઠિત થવા અને સરકારી યોજનાઓનો લાભ લેવા આહવાન કર્યું. કાર્યક્રમમાં મુબારક વીરા, હનીફ ગગડા, કાશમ જેક સહિત અનેક મજૂર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આગામી સમયમાં સંગઠનને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ અંગે મોહમ્મદ લાખાએ chanchal news સાથે વાત કરી હતી.
પહેલી મે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ નિમિત્તે ભુજ જથ્થાબંધ બજારમાં જે મજૂરો કામ કરે છે એ મજૂરો સાથે આજના દિવસની ઉજવણી જે છે, ખાસ કરીને કહેવા જઈએ તો આજે આખા દેશની અંદર અને આંતરરાષ્ટ્રીય સ્તરે આ મજૂર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસનું મહત્ત્વ શું છે એ એમને સમજાવવામાં આવ્યું. અસંગઠિત ક્ષેત્રના જે શ્રમિકો છે એમના માટે કાયદાઓમાં જે અલગ અલગ જોગવાઈઓ છે એ બાબત ઉપર વાત કરી અને આજે જે દેશભરની અંદર મજૂરોનું જે રીતે શોષણ થઈ રહ્યું છે, કડકડતી ઠંડી હોય, ધોમધખતો તાપ હોય, એની અંદર પણ જે રીતે શ્રમ કરીને આખો દિવસ સવારથી કરીને રાત સુધી સંપૂર્ણ મજૂરી કરતા આખો દિવસ શ્રમ કરી રહ્યા મજૂરો આજે સાંજે દેશભરમાં અલગ અલગ જગ્યાએ બે ટક ખાવા સાથે પણ જો ન થતા હોય તો ક્યાંક ને ક્યાંક જે છે ખામી છે અને એના કારણે મજૂરો જે વ્યથા અને તકલીફ ભોગવતા હોય છે. પરિણામે આજે આ આખી જ બાબતો ઉપર એમની સાથે ચર્ચા કરવામાં આવી. આજના દિવસનું મહત્ત્વ એમને સમજાવવામાં આવ્યું. સરકારની યોજનાઓ જે છે એ યોજનાઓ બાબતે એમને જાણકારી આપવામાં આવી અને આગામી દિવસોમાં જો તમે સંગઠિત થઈને નહીં રહો અને જો તમે તમારા સંગઠનને અને તમે પોતે સંગઠિત નહીં થાઓ તો આવનારા દિવસોમાં એક મોટી સમસ્યાઓ જે છે કે જે રીતે યુનિયનો, ટ્રેડ યુનિયનો જે છે એ ખતમ થઈ રહ્યા છે, એમના કાયદાઓ જે છે એની અંદર મોટા મોટા સંશોધનો કરી અને સરકારે એ કાયદાઓને પણ ખતમ કરવાના પ્રયત્નો કર્યા છે. અને આજે જે રીતે મજૂરોનું શોષણ થઈ રહ્યું છે એ સંપૂર્ણ રીતે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક મજૂરો એનો ભોગ બની રહ્યા છે. એટલા માટે આજે એ કાર્યક્રમ રાખી અને એમને આ એક સંદેશ આપવામાં આવ્યો અને આ સંગઠન જે છે એમનું એ સંગઠનને મજબૂત કરવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું.